આગળ વાત કરીએ તો gujaratમાં પડતર પ્રશ્નોની ભરમાર છે, પરંતુ સરકાર આ પ્રશ્નો ઉકેલવાને બદલે જાણે કે નવા પ્રશ્નો શોધી તેને ઉકેલવાનો દેખાડો કરી રહી છે. રાજ્યમાં પાટીદાર અનામત આંદોલન સળગતો પ્રશ્ન છે, જેને ઉકેલવામાં સરકાર ગંભીર હોય તેવું લાગતી નથી. છેલ્લા 40 દિવસથી સોનીઓ એક્સાઇઝના મુદ્દે આ ચોક્કસ મુદતની હડતાળ કરી રહ્યા છે, તેમ છતાં સરકારને તેમના પ્રશ્નો ઉકેલવામાં રસ હોય તેમ લાગતું નથી. સરકારે તેમની સાથે ચર્ચાની પહેલ સુદ્ધા નથી કરી, જ્યારે કે રાજ્યના અનેક જિલ્લાઓમાં પાણી અને દુષ્કાળની સ્થિતિ પ્રવર્તી રહી છે. ખુદ સુપ્રીમ કોર્ટે સરકારની આંખ ઉઘાડવી પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે. ખેડૂતોના પ્રશ્નો પડતર છે, તેમ છતાં સરકાર લોકસંવાદ સેતુ કાર્યક્રમો યોજી લોકોને જાણે કે ભરમાવી રહી છે. તલાલામાં લોકસંવાદ સેતુ કાર્યક્રમમાં આવેલા મુખ્યપ્રધાન પાસે ગ્રામજનોની મોટી અપેક્ષા હતી, પરંતુ કેટલાક અરજદારોને પ્રશ્નોના ઉકેલને બદલે લાઠી મળી, જ્યારે કેટલાક પ્રશ્નોની મજાક બનાવી દેવાતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તલાલાના એક યુવા કાર્યકરે તાલાલા પંથકના 48 ગામડા અને ગીરના નેસમાં વસવાટ કરતી ગ્રામ્ય પ્રજાની સુખાકારી માટેની હોસ્પિટલમાં ગાયનેક નથી, માટે ગાયનેક તબીબની વ્યવસ્થા કરવા માંગણી કરી તો મુખ્ય પ્રધાને રોકડું પરખાવ્યું કે સરકાર પાસે તબીબો નથી, તમારી પાસે તબીબ હોય તો કહો, હું પોસ્ટિંગ આપી દઉં. મુખ્યપ્રધાનના આવા જવાબથી અરજદારમાં રોષ ફેલાઈ ગયો હતો. રાજ્યના જવાબદાર મુખ્યપ્રધાન જ જો આ રીતે બેજવાબદાર જવાબ આપે તો પ્રજા કોની પાસે મદદની આશા લઈને જાય? સરકારે આવા તાયફા બંધ કરવાને બદલે લોકોના પ્રશ્નો પર ધ્યાન આપવાની જરૂર છે તેવી લોક માંગ ઉઠી છે.